હેલો આજ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા દયરાની. તો આજ થોડીક ટાઈટ લાગે. હું કાલે એક મસ્તીનો વ્યૂ હતી તમને બધાને દેખાડા. આજ બહુ ટાઈટ છે. ફોનમાં તો કેવું દેખાતું એ ખબર નહીં, પોટા તો મસ્તીનું મને દેખાય. આ સુધી ચાકર આવી ગયા. ફોનમાં હંમેશા સેટી જ દેખાય. આજના ટાઈટ ભૂક્કા કાઢે નાખે, ભાત પૂછવું એવી છે. મેં સ્વેટર પહેર્યું નહીં, હું કે પહેલાં ચર્ચર ઉપર છે. હું તમને વ્યૂ દેખાડતા બધા એની સાડા હાથ અટાણ સાડા હાથ વાગ્યા. હું પછી હું જો સ્વેટર ના આન તેન પહેરે તો વાર લાગી જાય. તો કાલે સૌથી પહેલાં તમને વ્યૂ દેખાડતા. બહુ જ મસ્તીનું હે. અટાણ જો ઓરો બને તે ઓરો હે કાંઈ અટાણે. પછી ઠામ ધોવાય હે, મારા બાપ મારો બાપો હે એ બેઠો ને બધું હાલે હે. ને આજ છે કૃપાબેનનો બર્થડે, તો જોઈએ આજ કંઈ સ્પેશિયલ કંઈ થયું તો જો કંઈ સિમ્પલ જ કરવું, બીજું કંઈ ઉજવવાનું બહુ ઓલું નથી. તો જોઈએ કામ છે આજ બર્થડેમાં.
કાં લેવું કાં તો
સુદામા ચોક અને બધા જાત્રા હતા ને, સુદામા ચોકમાં ભીડ હોય
જાતે બધે અંદર.
બાજુમાં હા, જો અહીંયા એલ હશે હજી બીજી.
ત્યાં જો આજ. હા, તો ત્યાં જો મારા બાપા માટે કપડાં લેવા આવ્યા, ટી શર્ટ અને લુગડા.
એ હા, આવી બતા.
તો ઓલું બ્લુ છે એ.
આ બ્લુ.
હમ.
હા,
આ માપ સાઈઝ હાઈ ક્લાસ થઈ જાય. બરાબર.
બસ બતાડે
અત્યારે જો મારા બાપા હાટું લુગડા લેવા આવ્યા, તે ટી શર્ટ લીંગા ને હાટું લઈ
એટલે આમે છે ને માર્કેટમાં એક
પપ્પાને પાછું આવે એમ નથી પીધેલા હોય ને.
લઈએ. કે એ બહુ ન લઈએ, ઓછા બધું લઈએ, તે એક બે જોડી જ લેવાનું હોય. તો જો કપડાં લઈ લીધા બે જોડી, વધારે એ ન લેવા દઈએ. નટર એ ના જ પાડતો હતો, પણ હું નાના એક બે જોડી લઈ લઈએ.
અત્યારે જો દાસના ભજીયા ખાવા આવ્યા ને શોપિંગ થોડીક વાર કરીને કૃપાબેનનો છે આજે બર્થડે, પણ એની આજ શોપિંગ નથી કરવાનો મેળાવે. આ હે અમારા પોરબંદરનો લીમડા ચોક, બકાલો ને ફ્રૂટ ને બધું.
हमारा मॉल देखो, मॉल देखे घबराना मत।
હા, અત્યારે જો પતંગો ને દોર ને બધી વેસાય ખીહેર આવવાની હતી.
આ है हमारो એસટી સ્ટેન્ડ.
બધી વસ્તુ ચડે એના ફ્રૂટ, બકાલું, બીજી બધી વસ્તુ, ઝીણા મોટી બધી વસ્તુ ચડે.
આ એસટી સ્ટેન્ડ અમારી. આ દેખાડ એસટી સ્ટેન્ડ દેખાડ.
હા, ને જો મારા બાપુ બધું કહેતો જાય કે આ વસ્તુ દેખાય ને આ વસ્તુ ન દેખાય.
આ એસટી સ્ટેન્ડ.
હા હા, ડેપો એસટી.
એ અમારા બખાલા ગ્રાઉન્ડ.
હા,
બધા ભૂખી મરે.
તો જો અટાણે ધાણા માટો મારવા આવ્યો તો મજા આવે, ધાણાને જોવાની મજા આવે, એની સુગંધ સ્મેલ આવે ને એ પણ લેવાની મજા આવે અટાણે. તો જો કાયમ ખેતરમાં ઘડીક વાર ઘડીક વાર આટો મારવાના આવતા હોય, મજા આવે ખેતરમાં આટો મારવાની ને બધી કરવાની, બેહવાની ઘડીક વાર, ઠંડો ઠંડો પવન આવે તે અટાણે આરામ લેવાની, કારણ કે પવન લ્યો, ઠંડી પણ લે ને તડકો લે, એની મજા જ કંઈક અલગ હોય ખેતરમાં. ને હમણાં બે દીથી ઢાઈ ઢાઈ બહુ લાગ્યો પટાણ ખેતરમાં જાતી હતી ને તારે ઢાઈ લાગતી હતી, હીર હું તો ના ઢાઈ લાગતી હતી, પટાણ જો તડકામાં ઊભા ને ઠંડો ઠંડો પવન આવે, બહુ મસ્તીનો લાગે. ને તમે કીજો કે તમારે કેવી ઢાઈટ પડે હીકોરા, તમે જ્યાં રહેતા હોય ના. તો જો અમારે રાયું કેવું ઠીક થઈ ગયું. આહા, ટમાટર બડે મજેદાર. તમારે જે રેડ નથી, આ ગ્રીન ગ્રીન ટમાટર હે. તો જો મીંદડું પડે ગયું અંદર, તે આવીને કાઢવાનું કામ કરું. આગળ જ પડે હું પણ પડે ભેરું મરે હું. તો પીહોને પાણી કરી લીધું, ગાયોને નાખીને દીધું, બધું ટાણું થઈ ગયું. તો હે ને વાઈમાં મીંદરા મીંદરા બાંધતા હોય કે હેના આગળ મીંદરી પડે ગઈ, તે અમે ધ્યાન પડ્યું ઓલું કર્યું તાતા વાર લાગે કે બિસારું મરે ગયું, તે વટાણીને કાઢીએ, કારણ કે પડ્યા ભેરું તો સીધું ઓલું થઈ ગયું. બધી વસ્તુ લેવી અને આ તેને કરીએ તાતા. તો જો બધા ના હે કાઢેલી એને.
અટાણે જો હંજો એટલે બરાબર ફર્યું વારવાનું એ વાર નાખ્યું ફર્યું ને આજ છે કૃપાબેનનો બર્થડે, તેના બર્થડેમાં આજ બને છે મુઠિયા ઢોકળા. મેથી અને મસ્ત નાખે, ધાણા ને લહણ બધું, ડુંગળી બધું નાખે મુઠિયા ઢોકળા તે આજે બનવાના હે. ફરી બધી વાર લીધું, નાખની ખેતરમાં ગાતી આવીએ ને પછી બનાવવાની શરૂઆત કરીએ. નાખની ગાયો જો દોવા ચાહે, ગાયની ભેંસની એ દોવેલી, પછી મુઠિયા બન ઢોકળા બનાવ્યું. તો આજ બસ બહુ કંઈ બહુ ઝંઝટ નથી કર્યું, સિમ્પલ સાદું હોય મુઠિયા ઢોકળા બનાવ્યું. આજ કે ના આજ મારે છુટ્ટી છે, યાક રોટલા બનાવવામાંથી રોટલા બનાવવામાંથી છુટ્ટી છે મારે આજ. તો હવે હાજી હું છે સિમ્પલ સાદું ને હાજી કેક લેવાનું એને તો ના પાડતા હતા કૃપા કે નથી લેવી નથી લેવી, ના ના કેક લેવી એમ કહો બધા ફેમિલી તો ઠીક હે. તો કેક હે ને મુઠિયા ઢોકળા બધા સિમ્પલ સો બર્થડે. આવી બર્થડે જ્યારે ફેમિલી આવી હોય ને પરિવાર આવી ત્યારે મજા આવે. વધારે કંઈ જો હણગારા તે ઓલું બહુ ફેન્સી નથી, એકદમ સાદું સિમ્પલ હે. તો પહેલાં જો મેથી વાળા મુઠિયા ઢોકળાનો પ્લાન બનતો તો પછી ઓસિંતાનો બન્યો ભજીયાનો પ્લાન. તો ત્યાં જો બટ બટેટાના ભજીયા બને, પછી મરચાંના ભજીયા બને અને મેથી ડુંગળી ને લહણ લીલું નાખે, લીલી ડુંગળી ને લીલું લહણ ને એના મસ્તીના ભજીયા બને. ચાલો તમને બધાને દેખાડીએ. ને દહીંવાળી ને કાસા ભજીયાની જે ચટણી બને ને એ આ ચટણી બનાવી મામા ને મામી ભજીયા બનાવે ને અમે બધા કાપકૂટ કરી ત્યાં ટીપણી તમને બધાને દેખાડીએ.
છે તે કાશાનું આ ડુંગળીમાં છે.
તો આ મેથી ડુંગળી લહણવાળા, આ મરચાંના અને આ બટેટાના ભજીયા બનાવ્યા. તમારે કોઈને ખાવા હોય તો.
જરાક સડવા દઈએ. સામે દેખો આ ચિપ્સ.
તો જો બટેટાના થોડાક કર્યા ને જે બાકી હે ના બનાવી મામાએ ચટણી દહીં વાળી ને કાસા ભજીયા વાળી.
ચાવી કેવી થઈ મેં કહું પીરી થઈ ગઈ ને મેં કીધું તો ખાઈ.
તો જો ખાઈ પીને અમે આગળ ઊભા થયા ને જો મેથીવાળા ભજીયા અને બટેટાના ભજીયા, મેથી ડુંગળી ધાણાવાળા ભજીયા અને મરચાંના ભજીયા ને એ બધું હતું. ત્યાં આગળ જો ખાઈને ઊભા થયા ને આગળ બધા કેક કટિંગની તૈયારી કરે. ચાલો તમને બધાની દેખાડીએ કેક કટિંગનું.
હમ કે
ફોટો પડાકો
હા, બોડા.
એક જ એમ પછી.
હસ તું તા ખબર
આગળ જાઓ પહેલા.
ઈ ખાવાનું હે.
ઉભરા
હા, એ ચોકલેટ ખાવાની હે.
ખાવાની નથી ને, એટલે ખાવાની કામ.
જઈને ફોટો હરખો આવે.
કોઈને ફોટા મૂક્યા સિવાય બધા કંધારીને હે. માસી.
બસ.
માસી તો કામ જ વારો દુકાન ના હોય.
હા.
એટલે હાથ હતા લગે.
એટલે ઘરવા જાય કે ખાધા પેલા બધા ખાઈ લીધું.
એ પેલા ધરવાનું અહીં કે
તમારા બધાની માટે.
કાપીને બધી ભેગી તું ધર. Thank you so much, તમે બધાએ મને બર્થડે વિશ કર્યું એ માટે દિલથી thank you, આભાર. અને હા, આ વ્લોગ તમને પસંદ આવ્યો કે ના આવ્યો એ કમેન્ટ કરજો અને વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye.
તમારા બધાનો ધન્યવાદ, એટલા મસ્તીના પ્યારા બ્લેસિંગ્સ અમને આપી, બધાએ બર્થડે વિશ કર્યો ને એટલો સપોર્ટ કર્યો અને બર્થડે એકદમ સ્પેશિયલ બનાવી દીધો. ને મારા અને મારા ફેમિલી તરફથી અને બર્થડે ગર્લ તરફથી પણ thank you so much. તો જો બધાએ કેક કટિંગ કરી લીધી અને આગળ થોડીક વાર બેઠા હતા, વાત વાતચીત બધાએ કરીને બર્થડે સારો રીતના ઉજવો, મતલબ બહુ ફેન્સી તો ન કહીએ આપણે, પણ સાદો ને સિમ્પલ બર્થડે બધાય મનાવ્યો. ફેમિલી હારે હોય, પરિવાર જોડે તો એવો જ હોય ને જ્યારે પરિવાર હોય એટલે ભલે ને ગમે એટલો સાદો ને સિમ્પલ બર્થડે હોય તો મજા જ આવે. કંઈ તૈયારી કરવાની, ડેકોરેશન અને આની કંઈ જરૂર ન પડે જ્યારે ફેમિલી હોય ત્યાં. હા, ડેકોરેશન કરે તો મજા તો આવે કે થોડુંક ડિફરન્ટ થઈ જાય, કંઈક તહેવાર જેવું થઈ જાય, પણ અત્યારે સિમ્પલ જ બનાવ્યો બધાએ. તો કેક કટિંગ કરી લીધી, બધાએ ખાધી, ઘડીક વાર વાતચીત કરીને બધા હે ને ખેતરમાં કામમાં હતા ને અમારે આજ પોરબંદર જવાનું થયું હતું શોપિંગના અને તેની બધું હતું, બધા થાકી રહ્યા તે બધા જો કેક કટિંગ કરે, ખાઈ પીએ, કેક ખાધી, ખાઈ પીએ લીધું ને પછી જો અટાણે બધા આરામ કરવા વ્યા ગયા. આજના વ્લોગમાં એટલું જ હતું.
ઉમ્મીદ છે કે તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભૂલા વગરનું સબસ્ક્રાઈબ કરજો ને આગળ ને આગળ વિડીયાને શેર કરતા રહીજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. ને thank you so much vlogs જોવા માટે મારા. અને આપણે નેક્સ્ટ બ્લોગમાં બધાય મળીશું. Thank you so much, bye bye.